વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં એક ફોર વ્હીલ ગાડીના ચાલકે બાઇક ચાલકને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં ફોર વ્હીલ ગાડીના ચાલકે બાઇકને અડફેટમાં લેતા અકસ્માતનો બનાવ બન્યો હતો. ગાડી ચાલક અમદાવાદનો રહેવાસી અને દારૂના નશામાં ગાડી ચલાવતો હતો. તેની ગાડીમાંથી દારૂની બોટલ પણ મળી આવી હોવાનું સ્થાનિકોનું કહેવું છે. ગાડીનો ચાલક અમદાવાદનો રહેવાસી અને વકીલાતના વ્યવસાય સાથે સંકળાયેલો હોવાનું સ્થાનિક લોકો દ્વારા જાણવા મળ્યું છે. અકસ્માત બનાવ સંદર્ભે જેપી પોલીસને જાણ કરવામાં આવતા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.